ગેસ ઉત્પાદિત કરવાનો પ્લાન્ટ તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે આ પ્લાન્ટના માધ્યમથી સ્થાનિક લોકોને રોજગાર મળવાના સંજોગો પણ જોવા મળ્યા છે. શું આપે વિચાર્યું છે કે નકામી વસ્તુમાંથી પણ ઉત્પાદિત ગેસ બનાવી શકાય? આવું જ કંઈક Surendranagarમાં સૌ પ્રથમવાર જોવા મળ્યું છે. Gujarat રાજ્યમાં ભારત દેશનો સૌપ્રથમ ગોબરમાંથી સીએનજી ગેસ ઉત્પાદન કરવાના પ્લાન્ટનો પ્રારંભ Surendranagar ખાતે કરવામાં આવ્યો છે. દુદાપર ગામે ગાંડા બાવળ અને ગાયના ગોબરમાંથી સીએનજી ગેસ તૈયાર કરવાનો પ્લાન્ટ જો વાત કરીએ તો પેટન્ટેડ ટેકનોલોજીનો ઉપયોગ કરીને તૈયાર કરવામાં આવ્યો છે. આજુબાજુના વિસ્તારના ગાંડા બાવળ તેમજ ખેતીનો નકામા કચરાનો ઉપયોગ કરીને રૂપિયા એકસો પચીસ કરોડના ખર્ચે આ પ્લાન્ટ તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે આ પ્લાન્ટના માધ્યમથી આજુબાજુ ગામના માલધારીઓને રોજગાર મળે તેવા પ્રયાસો પણ હાથ ધરવામાં આવ્યા છે.
Chem Process System Private Limited દ્વારા ભારતનો સૌપ્રથમ પ્લાન્ટ એટલે કે બાયો સીએનજી નેપિયર ગ્રાસમાંથી સૌપ્રથમ ભારતનો બાયોગેસ પ્લાન્ટ અમે ચાલુ આજે કર્યો છે. તો એનાથી અમે એમાં નેપિયર ગ્રાસ અને છાણ વાપરી છે. છાણ વાપરવાથી આજુબાજુના ગામના માલધારી સમાજ અને ગૌશાળા જ્યાંથી અમે છાણ લઈ છીએ એને પ્રોત્સાહિત માટેનો આ અમારું આયોજન છે. કારણ કે અમે છાણ પૈસેથી લઈને ખરીદી કરી છે, જેથી કરીને ગૌશાળાને આજે પૈસાની આવક થાય છે, તો ગાયના ચારા માટે અને બીજા ઉપયોગ માટે અમે ઉપયોગી બની છીએ અને સેવાનું કામ કરી છીએ. આ Gujarat ભારતનો સૌપ્રથમ પ્લાન્ટ છે બાયો સીએનજી પ્લાન્ટ. આ એ અમે આજેથી ચાલુ કરી દીધો છે. તો હું એક Gujaratના બધા બિઝનેસમેન, વેપારી લોકોને જાણ કરવા માગું છું કે આ પ્રોજેક્ટ તમારે પણ કરવો જોઈએ. એનું કારણ એક જ છે કે બાયો સીએનજી પ્લાન્ટ છે એ બાયો સીએનજી એ આપણું આઈનું છે અને સીએનજી આજે હંડ્રેડ પર્સન્ટ આપણે બહારથી ઇમ્પોર્ટ કરી છે, જે આપણે Gujaratમાં કે ભારતમાં પ્લાન્ટ સ્થાપિત કરીને આપણે ઇમ્પોર્ટ બચાવવું જોઈએ. અને પ્લસ કે બાયો આમાં નેપિયર ગ્રાસ અને છાણનો ઉપયોગ થાય છે, તો જેથી કરીને અહીંના આજુબાજુના ગામના માણસોને પણ રોજગારી મળી રહે છે. તો જેથી કરીને બધાએ આ પ્રોજેક્ટની નોંધ લેવી જોઈએ અને આગળ વધવું જોઈએ.
ગાયનું છાણ એ મિક્સ કરીએ. હવે આનાથી ફાયદો આપણા જે માલધારી લોકો છે અને ખેડૂત છે, તો ખેડૂતને અહીંયા આગળ અમે સર્વે કર્યું જ્યારે અમે નેપિયર ઘાસનું અહીંયા બસો એકરની અંદર વાવેતર કર્યું છે તો ખેડૂતને લગભગ પર એકર સાઠથી સિત્તેર હજાર રૂપિયાનું ઉત્પાદન થાય છે, જ્યારે બીજા પાકની અંદર એના કરતાં પંદરથી વીસ ટકા ઓછું મળે છે. બીજો ફાયદો એમને છે કે આમાં કોઈ પ્રકારના રોગ લાગતા નથી. ત્રીજો ફાયદો છે, આને કોઈ કોઈ જાતની સિઝનલ ઇફેક્ટ નથી થતી. તમે જાણો છો ગ્લોબલ વોર્મિંગમાં ખેડૂતને કેવા પ્રશ્નો થાય છે, તો એક તો આ ખેડૂતને પ્રોટેક્ટ કરે છે. બીજી વસ્તુ જે આપણી ગાયો, ખાસ કરીને જે દૂધા દૂધ નથી આપતી ગાયોને, અહીંયા આગળની લગભગ આપણે આ જ પ્રોજેક્ટની આસપાસ લગભગ વીસથી પચીસ ગાય ગાયોની ગૌશાળા છે, જેમાં ડિસેબલ ગાયો આવે છે, તો એનું સર્વાઈવલ કેવી રીતે કરવું, તો એના છાણનું અમે મેક્સિમમ ઉત્પાદન અહીંયા આગળ વપરાશમાં લઈશું અને એમને આવક કરીશું. વત્તા માલધારી લોકોને પણ એમની ગાયોના છાણનો ઉપયોગ કરવા માટેની અહીંયા આગળની એક ઓપોર્ચ્યુનિટી, નવી ઓપોર્ચ્યુનિટી મળે. બાકી તો એને ખાતર તરીકે નાખે. નાવ બીજી વસ્તુ કે આની અંદર જ્યારે નેપિયર અને ગાયનું છાણ બાયોડાયજેસ્ટરની અંદર જ્યારે સૂક્ષ્મ જીવાણુ દ્વારા બાયોસીએનજીમાં રૂપાંતર કરવામાં આવે છે, તો ત્યારે જે નીચેનું ફર્ટિલાઇઝર નીકળે છે એના બી પ્રયોગો અમે બધી સંસ્થાઓમાં કરેલા છે એગ્રીકલ્ચર, અને પણ ઉત્તમ પ્રકારનું ખાતર કે જેનો પ્રયોગ અમે કપાસમાં કે વરિયાળીમાં કે લોકલ જે બી પાક છે એમાં અમે છેલ્લા એક વર્ષથી એના ટ્રાયલ લીધા છે અને ખૂબ જ ઉત્સાહિત ખેડૂતનો એનો જવાબ આવ્યો છે કે આનાથી ઘણો બધો ફાયદો થયો. ઇન શોર્ટ, આ સર્વાંગી રીતે કાર્બન ઉત્સર્જનને ઝીરો કરવા માટે, બાયોસીએનજી કરવા માટે, દેશની ફ્યુઅલ ઉપરની નિર્ભરતા ઓછી કરવા માટે, વત્તા ઝીરો કાર્બન એમિશન જે સરકારનું સપનું છે, જે વિશ્વનું સપનું છે, એનો પણ આ એક એનું પણ આ એક ઉત્તમ પ્રમાણનું ઉદાહરણ Gujarat માં નહીં પરંતુ આખા India માં નેપિયર ઘાસ તથા છાણનો ઉપયોગ કરીને અમે પ્રોજેક્ટ ચાલુ કર્યો છે. અને એચપીસીએલ અને બીપીસીએલ આ જે અમારો ગેસ બને છે એનું હંડ્રેડ પર્સન્ટ છાસઠ રૂપિયા પર કિલોના ભાવે કોન્ટ્રાક્ટ કરી અને એ લોકોને પરચેસ ચાલુ કરી છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ખેડા ખાતેથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડા ખાતે વડતાલના સરપંચે આક્ષેપ કર્યો છે કે જમીન પચાવી પાડવાનો